ઉપરવાસ ભારે વરસાદના કારણે શિંગવડા ડેમના દરવાજા ત્રણ બે બે ફૂટ ખોલવામાં આવેલ હોય તો નદી કાંઠે રહેતા લોકો સાવચેત રહે. ઉપરવાસ ભારે વરસાદના કારણે શિંગવડા ડેમનું લેવલ જાળવવા માટે ત્રણ દરવાજા બે બે ફૂટ ખોલવામાં આવેલ હોય તો નદી કાંઠે રહેતા લોકો સાવચેત રહે. જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. આથી kodinar તાલુકો તેમજ kodinar શહેરને જિલ્લો gir Somnath કલેકટર સાહેબના આદેશ મુજબ ભારે તે ભારે વરસાદ પડવાની શક્યતા હોય તો પ્રજાજનોએ સાવચેત રહેવા વિનંતી. જેમ કે ખુલ્લા મેદાનમાં જવું નહીં, ઢોરને ખીલે બાંધવા નહીં, ખોટી અફવા ફેલાવી નહીં, ગભરાવું નહીં, ઇલેક્ટ્રિક થાંભલાથી દૂર રહેવું, જરૂર પડતી દવા કીટ સાથે રાખવી, ગેસના બાટલાને બંધ કરી દેવો, નદી નાળા સરોવરથી દૂર રહેવું અને નદી કાંઠે રહેતા લોકો સાવચેત રહે. ગમે ત્યારે ડેમનું લેવલ જાળવવા માટે ડેમના દરવાજા પણ ખોલવામાં આવશે તો નદી કાંઠે રહેતા લોકો પણ સાવચેત રહે. ભારે તે ભારે વરસાદ પડવાની શક્યતા હોય તો પ્રજાજનોએ સાવચેત રહેવા વિનંતી. kodinar નગરપાલિકા તેમજ જિલ્લો gir Somnath કલેકટર સાહેબના આદેશ મુજબ. નમસ્કાર મિત્રો, આજે અઠ્યાવીસ ઓગસ્ટ હોય મિત્રો, અને ઉપરવાસ ભારે વરસાદના કારણે શિંગવડા ડેમનું લેવલ જાળવવા માટે સતત અવિરતપણે પાણી છોડવામાં આવશે તો નદી કાંઠે રહેતા લોકો સાવચેત રહે. પાણીનું લેવલ વધઘટ થવાનું હોય તો કોઈ એવું નહીં સમજવાનું કે કોઝવે કે ફૂલ ટપી જાવ, કોઈએ ટપવો નહીં. છોડવામાં આવી રહ્યું હોય મિત્રો.